તો નમસ્કાર મિત્રો, હું Vishal Patel Royal Farm YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત ભાઈઓ, બટાકાની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો બટાકા માટે અમે રોયલ ફાર્મમાં જે જે પણ કાર્ય કરતા હોઉં છું એના વિશે વીડિયો આવતા રહેશે, જેથી અન્ય ખેડૂત ભાઈઓને એની માહિતી મળતી રહે. તો ખેડૂત ભાઈએ, આજના વિડીયોમાં આપણે જોઈશું કે દસ દિવસનું અમારે અત્યારે હાલ ખેતર થઈ ચૂક્યું છે અને પાણી અમે પહેલું આપી રહ્યા છીએ, જેથી કરી ભેજ થાય અને ભેજના કારણે જે બી અંકુરન છે એનું જર્મિનેશન ઝડપથી થવા માંડે. તો પહેલાં દસ દિવસે અમે ખેડૂત ભાઈઓ અત્યારે હાલ સાદું પાણી નથી આપતા, પણ સાથે સાથે અમે છેલ્લા ત્રણ વર્ષથી બેક્ટેરિયાનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો એમાં અત્યારે હાલ અમે અમીના અમી કંપનીના સુડોસ્ટાર, કે જેમાં સુડોમોનાસ ફ્લોરિયન્સ છે, જે કાળી ફૂગ, સફેદ ફૂગ જેવી હાનિકારક ફૂગોથી રક્ષણ અપાવે છે. સાથે સાથે અમે અમીના ટ્રાઇકોડર્મા વિરડીનો ઉપયોગ કરી રહ્યા છીએ. એક વીઘામાં ખેડૂત ભાઈઓ અમે બંને એક એક લીટર લઈ રહ્યા છીએ. અને આનો જો ફાયદો કહું તમને તો લગભગ ખેડૂત ભાઈઓ જાણતા હોય છે, પરંતુ આ જે છે એ જીવિત ફંગસો છે, જે જમીનની અંદરની ખરાબ ફંગસો છે એનું નિયંત્રણ કરે છે. સાથે સાથે જમીનની ફળદ્રુપતા વધારવા માટે પણ ઉપયોગી છે. અને એની સાથે સાથે નિમિતોડ ના આવે એના માટે અમે અમી કંપનીના લિક્વિફિલ્ડ નિમિટોડનો પણ ઉપયોગ કરી રહ્યા છીએ. એ પણ એક વીઘામાં અમે એક લીટર લઈ રહ્યા છીએ, જેની અંદર પેસિલોમાઇસિસ અને pochnia બંનેનું મિશ્રણ કરેલું છે. તો આ ત્રણ બેક્ટેરિયાનું અમે ખેડૂત ભાઈઓ અત્યારે હાલ દસ દિવસે પ્રથમ પાણી અમે ઉપયોગ કરી રહ્યા છીએ, જેથી કરી તમારો જે પાકનું જર્મિનેશન હશે એ ખૂબ જ તંદુરસ્ત રહેશે. સાથે સાથે જે કટકું છે એ પણ કોહવારો ઓછો થશે અને એના માટે આપણે રોકો જેવા પાવડરનો ઉપયોગ ઓછો કરવો પડશે. સાથે સાથે જમીનના જે પણ સૂક્ષ્મજીવો છે એમને ખોરાક મળી રહેશે અને મિત્ર સૂક્ષ્મજીવો છે એનો પણ વિકાસ થશે. અને જે ખરાબ ફંગસો સાહીઠ પ્રકારની છે એને ટ્રાઇકોડર્મા સુડોમોનાસ નિયંત્રિત કરે છે. તો જો આ વિડીયોની માહિતી તમને સારું લાગી હોય ખેડૂત ભાઈઓ, તો તમે જરૂરથી આ વીડિયો અન્ય ખેડૂત ભાઈઓને મોકલજો અને વિડીયોને લાઈક જરૂર કરજો.